નમસ્કાર, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના અકોટા બ્રિજ પર અકસ્માતમાં મૃ*ત્યુ પામેલ આકાશને ન્યાય આપવામાં આવે તેવી માંગ સાથે કેન્ડલ માર્ચ યોજીને રજૂઆત કરાઈ.
અકોટા બ્રિજ પર અકસ્માતમાં ચોવીસ વર્ષીય આકાશ રાકેશ ચોમલનું મોત નીપજ્યું હતું, ત્યારે આ ઘટનામાં ન્યાયની માંગ કરી આકાશના એકસો પચાસથી વધુ મિત્રોએ અકોટા બ્રિજ પર કેન્ડલ માર્ચ યોજી હતી. રવિવારે સાંજે છ વાગ્યે મૃત આકાશ ચોમલના ક્લાસમેટ, રૂમમેટ સહિત એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ અકોટા બ્રિજ પર ન્યાયની માંગ કરીને કેન્ડલ માર્ચ કાઢવા ભેગા થયા હતા. આકાશના સંબંધીઓ પણ આ કેન્ડલ માર્ચમાં જોડાયા હતા. વિદ્યાર્થીઓએ "We want justice, Akash want justice" સાથે "આકાશ કે સાથ ન્યાય કરો, હમારે સાથ ન્યાય કરો" સહિતના નારા લગાવી પોસ્ટરો સાથે કેન્ડલ માર્ચ કાઢી હતી. થોડીક ક્ષણો માટે મૌન પણ પાળ્યું હતું. પંદર લોકોના નિવેદન નોંધાયા. અકોટા બ્રિજ પર બનેલી અકસ્માતની ઘટનાને લઈ અકોટા પોલીસે અકસ્માતને નજરે જોનાર સહિત પંદર લોકોના નિવેદન નોંધ્યા છે. ત્યારે કાર ચાલક કલ્પ પંડ્યાના પિતા કનક પંડ્યા ઓમાન રહેતા હોવાથી તેઓ વડોદરા આવી ગયા હતા. અકોટા પોલીસે ચાર કલાક સુધી કનક પંડ્યાનું નિવેદન નોંધ્યું હોવાનું પણ જાણવા મળ્યું. નોંધનીય છે કે પોલીસ દ્વારા કલ્પનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવા અંગે રિપોર્ટ કરાશે. સાથે જ આરટીઓ દ્વારા કારને ચેક કરવામાં આવી હતી, ત્યારે અકસ્માત દરમિયાન કારની ગતિ સહિતનો રિપોર્ટ બે ત્રણ દિવસમાં આપવામાં આવશે તેમ સૂત્રો પાસેથી જાણવા મળ્યું.